મિત્રો, અમે ત્યાં મહેમાન આવ્યા અને અમે લઈ ગયા તેમને અ, સુરતના ફેમસ એવા ગલતેશ્વર મહાદેવના મંદિરે દર્શન માટે. અને ત્યાં તાપી કાંઠે ખૂબ જ સુંદર એવું સ્વયંભૂ ભગવાનનું મહાદેવનું મંદિર છે. આ વિશાળકાય પ્રતિમા નીચે તેમણે ફોટોગ્રાફી કરી, રીલ્સ ઉતારી અને ભાઈ પછી તો ખૂબ જ આનંદ કર્યો. આ મહાદેવની વિશાળકાય પ્રતિમા છે, તેની નીચે આવેલા છે બાર જ્યોતિર્લિંગ. તો બાળકો અને મોટા હર કોઈને ખૂબ જ આનંદ આવે. આ ગલતેશ્વરનું મંદિર છે, મહાદેવનું ખૂબ જ સુંદર પ્રાચીન મંદિર છે અને એ પણ તાપીના કિનારે આવેલું છે. મિત્રો, આ છે ગલતેશ્વર ગંગોત્રી ત્રિવેણી સંગમ સ્થાન અને આ બાર જ્યોતિર્લિંગના મ- જે વિશાળકાય મૂર્તિ છે તેની નીચે દર્શન કરી બહાર આવી રહ્યા છે. મિત્રો, આ તાપી કાંઠે આવેલું ખૂબ જ સુંદર એવું મંદિર છે. નીચે ખૂબ જ નાવાના ઘાટ બનાવવામાં આવ્યા છે, જ્યાં નજીવી ટિકિટ આપી અને ત્યાં આપણે સ્નાન કરી શકીએ છીએ. ફૂલ ફેમિલી સાથે બાળકો અને મોટા હર કોઈને ખૂબ જ આનંદ આવે. મિત્રો, તમે જ્યારે બહારથી આવતા હો તો સુરત આવો તો કામરેજ વિસ્તારના ગલતેશ્વર મહાદેવના મંદિરે દર્શન માટે જરૂરથી આવજો.